નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું GSRTC driver conductor તેમજ ફોરેસ્ટ ગાર્ડની જે લેખિત પરીક્ષા આવવાની છે, સાથે જ ગુજરાત સરકારની વિવિધ વર્ગ 3 4ની જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં ખૂબ જ ઉપયોગી ટોપિક એવો ગુજરાત રાજ્યને લગતી માહિતી મેળવીશું. જાણીશું મિત્રો, ગુજરાત રાજ્યના વાવ અને કુવાઓ કઈ કઈ જગ્યાઓએ આવેલા છે, સાથે જ મિત્રો ગુજરાતમાં કેટલા ધોધ આવેલા છે અને તેઓ કઈ જગ્યાએ આવેલા છે, અને હમણાં જે તાજેતરમાં ગુજરાતમાં જે GI tag મેળવનારી વસ્તુઓ કઈ કઈ છે, એ કયા શહેરની છે, તમામ જે વિગત છે એ આજના વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ મિત્રો બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીના પરિણામો અને મિત્રો જનરલ નોલેજના લગતા વિડીયો તમને સરળતાથી મળી જાય. તો સૌથી પહેલાં વાત કરીએ મિત્રો ગુજરાત રાજ્યના વાવ અને કુવાઓની. તો મિત્રો ગંગા વાવ જે વઢવાણ જિલ્લો સુરેન્દ્રનગરમાં આવેલી છે. માધા વાવ છે જે વઢવાણ જિલ્લો સુરેન્દ્રનગરમાં આવેલી છે. અડીકડીની વાવ જુનાગઢ જિલ્લામાં આવેલી છે. નવઘણ કૂવો જે પણ જુનાગઢ જિલ્લામાં આવેલો છે. ઉપરકોટની વાવ એ પણ જુનાગઢ જિલ્લામાં આવેલી છે. બ્રહ્મકુંડ વાવ જે પ્રભાસ પાટણ જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આવેલી છે. સેલોર વાવ ભદ્રેશ્વર જિલ્લો કચ્છમાં આવેલી છે. દુધિયા વાવ પણ ભદ્રેશ્વર જિલ્લો કચ્છમાં આવેલી છે. 72 કોઠાની વાવ જે મહેસાણા જિલ્લામાં આવેલી છે. ધર્મેશ્વરી વાવ જે મોઢેરા જિલ્લામાં સૂર્યમંદિર ખાતે મહેસાણા જિલ્લામાં આવેલી છે. નરસિંહ મહેતા વાવ વડનગર તાલુકો જિલ્લો મહેસાણામાં આવેલી છે. રૂડાબાઈની વાવ અડાલજ જે જિલ્લા ગાંધીનગરમાં આવેલી છે. કાજી વાવ હિંમતનગર જિલ્લો સાબરકાંઠામાં આવેલી છે. રણમલસર રાવની વાવ, તો રણમલસર રાવની વાવ જે છે તે ઈડર જિલ્લો સાબરકાંઠામાં આવેલી છે. હીરુ વાવ, તો હીરુ વાવ મોડાસામાં જિલ્લો અરવલ્લીમાં આવેલી છે. વણઝારી વાવ મોડાસા જિલ્લો અરવલ્લીમાં આવેલી છે. કુંકા વાવ, કાંઠાની વાવ, રાણી વાવ, સિગર વાવ અને 72 કોઠાની વાવ જે કપડવંજ તાલુકામાં જિલ્લો ખેડામાં આવેલી છે. ભમરિયો કૂવો મહેમદાવાદ જિલ્લો ખેડામાં આવેલી છે. જ્ઞાનવાળી વાવ, તો જ્ઞાનવાળી વાવ છે જે ખંભાતમાં જિલ્લો આણંદમાં આવેલી છે. દાદા હરિની વાવ, દાદા હરિની વાવ અસારવા ખાતે અમદાવાદ શહેર અમદાવાદ જિલ્લામાં આવેલી છે. નવલખી વાવ વડોદરા જિલ્લામાં આવેલી છે. રાણકી વાવ તો પાટણ જિલ્લો પાટણમાં આવેલી છે. હેલિકલ વાવ પંચમહાલ જિલ્લામાં આવેલી છે ગોધરા ખાતે. વિકિયા અને કંસારી વાવ જે ધુમલી દેવભૂમિ દ્વારકામાં આવેલી છે. પાંડવ વાવ, તો પાંડવ કુંડ વાવ ભદ્રેશ્વર જિલ્લો કચ્છમાં આવેલી છે. રામકુંડ વાવ, તો રામકુંડ વાવ ભુજ કચ્છમાં આવેલી છે. મીનળ વાવ વીરપુર રાજકોટમાં આવેલી છે. કુબેર વાવ મોરબી ખાતે આવેલી છે. રાજબાઈ વાવ, તો રાજબાઈ વાવ એ રામપુર સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી છે. માતૃ વાવ, માતૃ વાવ કંકાવટી સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી છે. ચૌમુખી વાવ જે છે તે ચોબારી જિલ્લો સુરેન્દ્રનગરમાં આવેલી છે. માતા ભવાની વાવ અમદાવાદ ખાતે આવેલી છે. અમૃત વર્ષિણી વાવ અમદાવાદ ખાતે આવેલી છે. જેઠાબાઈની વાવ અમદાવાદ ખાતે આવેલી છે.
રોહા વાવ, તો રોહા વાવ પાલનપુર ખાતે, જિલ્લો બનાસકાંઠામાં આવેલી છે. મીઠી વાવ પાલનપુર ખાતે, જિલ્લો બનાસકાંઠામાં આવેલી છે. દાવડ વાવ, તો દાવડ વાવ એ દાવડ ગામે સાબરકાંઠા જિલ્લામાં આવેલી છે. વડવાળી વાવ જે છે તે ખંભાત, જિલ્લો આણંદમાં આવેલી છે. સાસુ વહુની વાવ, તો સાસુ વહુની વાવ એ લુણાવાડા જિલ્લા, જે મહીસાગર જિલ્લાનું વડું મથક છે, ત્યાં આવેલી છે. વાત કરીએ ગુજરાત રાજ્યના મુખ્ય ધોધ વિશે, તો મિત્રો બરડા, શિવધોધ અને ગીરા ધોધ જે ડાંગ જિલ્લામાં આવેલા છે. આગળનો ધોધ છે ત્રંબક ધોધ, તો ત્રંબક ધોધ ભાવનગર જિલ્લામાં આવેલો છે. ઝાંઝરી ધોધ છે જે અરવલ્લી જિલ્લામાં આવેલો છે. નીનાઈ ધોધ જે ડેડિયાપાડા, તાલુકો નર્મદા જિલ્લા નર્મદામાં આવેલો છે. કાકા કાકીનો ધોધ જે વ્યારા, તાપી જિલ્લામાં આવેલો છે. જમજીર ધોધ, તો જમજીર ધોધ છે મિત્રો જામવાળા, ગીર સોમનાથ જિલ્લામાં આવેલો છે. હાથણી માતાનો ધોધ જે પંચમહાલ જિલ્લામાં આવેલો છે. ખુનિયા મહાદેવ ધોધ જે પાવાગઢ, જિલ્લો પંચમહાલમાં આવેલો છે. રમપમ ધોધ ભરૂચ જિલ્લામાં આવેલો છે. શંકર ધોધ ધરમપુર તાલુકો, જિલ્લો વલસાડમાં આવેલો છે. ગીરમાળ ધોધ, ચીમર ધોધ બંને ડાંગ જિલ્લામાં આવેલા છે અને ઝરવાણી ધોધ જે કેવડિયા કોલોની, નર્મદા જિલ્લામાં આવેલો છે. લાસ્ટમાં વાત કરીએ આપણે મિત્રો ગુજરાતની પ્રસિદ્ધ વસ્તુઓ, જે GI ટેગ મેળવનારી ગુજરાતની પ્રખ્યાત વસ્તુઓની વાત કરીએ તો પહેલી છે મિત્રો સંખેડાનું ફર્નિચર. તો ગુજરાતમાંથી સૌ પ્રથમ GI ટેગ 2007માં મેળવનારું કોઈ વસ્તુ હોય તો તે છે સંખેડાનું ફર્નિચર. બીજા નંબરે છે મિત્રો ખંભાતનું અકીક. ત્રીજા નંબરે છે કચ્છનું એમ્બ્રોઇડરી વર્ક. ચોથા નંબરે છે ટંગલિયાની સાલ. પાંચમા નંબરે છે સુરતનું જરીકામ. છઠ્ઠા નંબરે છે કચ્છની સાલ. સાતમા નંબરે છે મિત્રો ગીરની કેસર કેરી. આઠમા નંબરે છે ભાલિયા ઘઉં, જે ભાલ પ્રદેશના ઘઉં છે. નવમા નંબરે છે જામનગરની બાંધણી. 10મા નંબરે છે પાટણના પટોળા અને 11મા નંબરે છે રાજકોટના પટોળા. 12મા નંબરે જે હમણાં જ લેટેસ્ટમાં પેથાપુર બ્લોક પ્રિન્ટિંગને GI ટેગ પ્રાપ્ત થયેલ છે. આમ આજના વિડીયોમાં આપણે મિત્રો ગુજરાતમાં આવેલા વાવ, કુવા અને સાથે જ જે GI ટેગ મેળવનારી વસ્તુઓ છે તેના વિશે વાત કરી. આશા રાખીશું કે આવનારી GSRTC driver, conductor, forest guard તેમજ પોલીસ કોન્સ્ટેબલ, બિન સચિવાલય ક્લાર્ક, સચિવાલય clerk, senior clerk, head clerk, junior clerk, સાથે જ મિત્રો હાઈકોર્ટની જે વિવિધ સંવર્ગોની પરીક્ષા આવવાની છે, આ તમામ પરીક્ષાઓ માટે આ ખૂબ જ ઉપયોગી વિડીયો રહે અને જો આમાંથી કોઈ પ્રશ્ન પૂછાય તો આ વિડીયોના મારફતથી આપ સરળતાથી તેનો આન્સર આપી શકો તેવી આશા સહ જય હિન્દ, અસ્તુ.